થરાદ તાલુકાના ગામડાઓમાં ચોરીની ઘટનાઓએ હદ વટાવી દીધી હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં જ જેતડા, લુણાવા અને પેપરલ ગામોમાં આવેલા ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના ચાર વીજ ટ્રાન્સફોર્મરમાંથી કુલ ચારસો સાઠ લીટર ઓઇલની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે, જેની કિંમત આશરે રૂપિયા પંચાવન હજાર બસો જેટલી થાય છે. આ મામલે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના અધિકારીઓ દ્વારા થરાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. વીજ પ્રવાહ ન મળવાની ફરિયાદોના આધારે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના અધિકારીઓએ તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જેતડા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને રાજપૂત વેલાભાઈ દેવરાજભાઈના વીજ ટ્રાન્સફોર્મેશન પાસે આવેલા બે વીજ ટ્રાન્સફોર્મર, લુણાવા ખાતે આવેલા વોટર વર્ક પાસેનું એક ટ્રાન્સફોર્મર અને પેપરલ ખાતે આવેલા ગ્રામ પંચાયતના વીજ ટ્રાન્સફોર્મરથી અજાણ્યા શખ્સો દ્વારા ઓઇલની ચોરી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. તપાસ દરમિયાન તમામ વીજ ટ્રાન્સફોર્મરના ઉપરના ઢાંકણા ખુલ્લા મળી આવ્યા હતા. ચોરી થયેલા ચાર ટ્રાન્સફોર્મરમાંથી બે ત્રેસઠ કેવીના અને બીજા બે પચીસ કેવીના છે. અંદાજે ચારસો સાઠ લીટર ઓઇલની ચોરી થઈ છે, જે ટ્રાન્સફોર્મર ઓઇલના પ્રતિ લીટર એકસો વીસ રૂપિયાના ભાવે કુલ રૂપિયા પંચાવન હજાર બસો થાય છે. આ ચોરીના કારણે ઉત્તર ગુજરાત વીજ કંપનીને મોટું આર્થિક નુકસાન પહોંચ્યું છે. ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા આ મામલે થરાદ પોલીસમાં ફરિયાદ નોંધાવીને કાયદેસરની કાર્યવાહી કરવાની અને ચોરોને ઝડપી પાડવાની માંગ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે ગ્રામ્ય વિસ્તારોમાં વીજ સુરક્ષા અને ચોરીના વધતા બનાવો અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે.